હાય, આજે હું શેર કરીશ તમારી સાથે આખા મગના અપ્પમ બનાવવાની રેસીપી. અહીંયા મેં મગને પલાળી લીધા હતા 5-6 કલાક માટે. અહીંયા સરસ એવા મગ આપણા પલળી ગયા છે, જોઈ શકો છો આ રીતે. હવે આપણે સારી રીતે એને ધોઈ લઈશું 2-3 પાણીએ. અહીંયા 2-3 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે પીસી લઈશું. તો મગ લઈ લઈશું મિક્સરમાં આપણે. અહીંયા મિક્સરમાં લઈ લીધા છે. હવે એક આદુનો ટુકડો એડ કરીશું અંદર અને તીખા લીલા મરચાં એડ કરીને હવે એમાં થોડું પાણી એડ કરીને પીસી લઈશું આપણે. હવે આપણે બેટરને આ રીતનું પીસી લીધું છે. હવે આપણે બેટરને બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે બાઉલમાં કાઢી લીધું છે આ રીતનું આપણે બેટર. હવે અંદર જરૂર પડશે એટલે આપણે પાણી નાખીશું, નહીં તો નહીં નાખીએ. હવે મસાલા એડ કરીશું એમાં. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અંદર. હિંગ એડ કરીશું ચપટી, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, ચપટી હળદર. હવે થોડાક ધાણા એડ કરીશું. ની સમારેલી ડુંગળી એડ કરીશું આપણે. હવે આપણે એમાં એક વઘાર એડ કરીશું. તો અહીંયા આગળ મેં તેલ લઈ લીધું છે, ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે મૂકી લઈશું તેલ ગરમ કરવા. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે અંદર એક ચમચી રાઈ એડ કરીશું અને તતડવા દઈશું. આપણી રાઈ તતડી ગઈ છે, આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે વઘારમાં એડ કરી દઈશું આપણે. હવે એમાં થોડુંક લાલ મરચું એડ કરીશું તીખું અને મિક્સ કરી લઈશું બધું આપણે સરસ. તમારે આમાં બીજા વેજીટેબલ એડ કરવા હોય તો કરી શકો છો. હવે આપણે એમાં એક ચમચી ઈનો એડ કરીશું, 1/4 ચમચી પાણી એડ કરીશું એક ચમચી જેવું અને મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ થઈ ગયું છે બધું. હવે અપ્પમ પેન લઈ, અહીંયા અપ્પમ પેન લઈ લીધી છે. હવે તેલથી આપણે ગ્રીસ કરી લઈશું એને. હવે તેલથી ગ્રીસ થઈ ગઈ. અપ્પમનું બેટર અંદર એડ કરીશું. આ રીતે આપણે બધા અપ્પમ પેન ભરી લઈશું અપ્પમ. હવે બધા અપ્પમ આપણે ભરી લીધા છે પેનમાં. હવે આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. તો અહીંયા ગેસ પર મૂકી દીધા છે આપણે અને ધીમા તાપે આપણે 10થી 15 મિનિટ થવા દેવાના છે. અહીંયા 10થી 15 મિનિટ થઈ ગયા છે. હવે આપણે ચેક કરીશું અપ્પમને. થોડું તેલ એડ કરીશું આપણે. હવે આપણે અપ્પમને પલટાઈ લઈશું અને બીજી બાજુ થવા દઈશું.
આપણે બધા અપ્પમ પલટાઈ લીધા છે. હવે 10 એક મિનિટ થવા દઈશું. હવે આપણા અપ્પમ થઈ ગયા છે રેડી. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. સરસ આપણા અપ્પમ નીકળ્યા છે બહાર. જો, આમ સરસ આ રીતે બધા અપ્પમ આપણે કાઢી લઈશું બહાર. અપ્પમને ફરીવાર બી પલટાઈ લઈશું. જોઈ શકો છો, આ રીતે આપણે હવે પ્લેટમાં કાઢી લઈશું બધા અપ્પમને. આપણા બધા અપ્પમ બનીને રેડી થઈ ગયા. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે હવે પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું આપણે. આપણા મગના અપ્પમ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.